નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વખતે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે તમારે સ્ટુડન્ટ OTR નંબરની જરૂર પડે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે student OTR number જે એ છે શું છે અને તમે એ કઈ રીતે મેળવી શકો છો માત્ર 5 મિનિટની અંદર. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ student OTR number જે છે એ તમે કઈ રીતે મેળવી શકો છો એના વિશેની માહિતી. તો તમે આ જોઈ શકો છો, digital Gujarat scholarship 2025-26 સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે સ્ટુડન્ટ OTR નંબરની જરૂર પડે છે. SC, ST, OBC વિદ્યાર્થીઓએ student OTR number કેવી રીતે મેળવવો એના વિશેની વાત જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો જેવું તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ ઓપન કરશો, આ મુજબ તમારા સામે તમામ ડિટેલ્સ જે છે એ આવવા મળશે અને અહીંયા તમારા સામે એક ઓપ્શન આવશે જેની અંદર તમારે student OTR number જે છે એ નાખવાનો હોય છે અને એ તમામ વિદ્યાર્થીઓ માટે કમ્પલસરી જે છે એ નાખવાનો છે. એટલે કે તમે જ્યાં સુધી student OTR number નહીં નાખો ત્યાં સુધી તમે જે છે એ આગળ ફોર્મ ભરી શકશો નહીં. તો હવે આપણે જોઈએ કે એને સ્ટેપ બાય સ્ટેપ તમે જે છે એ કઈ રીતે મેળવી શકો છો અને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના રિલેટેડ પણ ડિટેલની અંદર વિડીયો જે છે એ આવતીકાલે ચેનલ પર મૂકવામાં આવશે. તો એના માટે પણ તમે ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ શકો છો, સૌપ્રથમ તમારે જે છે એ ગૂગલમાં જઈ અને નેશનલ સ્કોલરશીપ પોર્ટલ લખી અને સર્ચ કરી દેવાનું છે. જેવું તમે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ લખીને સર્ચ કરશો, જે આ પહેલી જ વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે. તમારે જે છે એ એને ઓપન કરી લેવાની છે. જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો, તમારા સામે આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો સ્ટુડન્ટ, ઇન્સ્ટિટ્યુશન્સ, ઓફિસર્સ અને પબ્લિક આ તમામ ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે અને NSP academic year 2025-26 આ રીતે જે છે એ લખેલું છે. એ વેબસાઇટ જે છે એ ખુલી જશે અને અહીંયા તમને નીચે એક ઓપ્શન જોવા મળશે, ગેટ your OTR, અને અહીંયા જે છે એ one time is a unique 14 digit number issued based on the Aadhaar enrollment ID and applicable for the entire academic career of the student. એટલે કે OTR એક એવો 14 આંકડાનો નંબર છે એ આધાર કાર્ડના આધારે જે છે એ ઇસ્યુ કરવામાં આવે છે અને જે છે એ જ્યાં સુધી વિદ્યાર્થી પૂરેપૂરો અભ્યાસક્રમ પૂરો નથી કરતો ત્યાં સુધી જે છે એ એના આ જ રાખવાનો હોય છે. તો ગેટ your OTRના નીચે જે છે એ એપ્લાય નાઉનું બટન દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનો છે. જેવું તમે એપ્લાય નાઉ પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો પહેલાં લોગિન, રજિસ્ટર અને ચેન્જ મોબાઈલ નંબર અને લોગિન વિથ OTR આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી હશે. તો તમારે સિમ્પલી અહીંયા જે છે એ તમને રજિસ્ટરનું બટન દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે રજિસ્ટર પર ક્લિક કરશો, આ મુજબ જે છે એ ઇન્ટરફેસ ખુલી જશે અને જેની અંદર આ ચાર સ્ટેપની અંદર તમારે જે છે એ OTR મેળવવા માટે ફોર્મ ભરવાનું રહેશે. પહેલું છે ગાઈડલાઇન, પછી છે રજિસ્ટર મોબાઈલ નંબર, પછી eKYC અને ફિનિશ. તો અહીંયા જે છે સૌપ્રથમ તમારે ગાઈડલાઇન છે એને વાંચી લેવાની છે અને પછી જે છે એ ટીક મારી દેવાની છે. આ તમામ ગાઈડલાઇન એકવાર વાંચી અને નીચે જે છે એ બે ચેકબોક્સ આપેલા છે, તમારે સિમ્પલી એના પર જે છે એ ટીક મારી દેવાનું છે અને પછી જે છે એ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ચેકબોક્સ પર ક્લિક કરી અને તમે જેવું નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમારે જે છે એ તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને પછી ગેટ OTP પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને તમારે જે છે એ ગેટ OTP પર ક્લિક કરવાનું છે. તો તમારા મોબાઈલ નંબર પર જે છે એ એક OTP આવી જશે.
જેવું તમે ગેટ ઓટીપી પર ક્લિક કરશો, તમારે જે છે એ મોબાઈલ નંબર એ નાખેલો છે, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે અને પછી જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એનો એ કેપ્ચા કોડ નાખી અને તમારે નીચે જે છે એ અહીંયા કેપ્ચા કોડ નાખી દેવાનો છે અને પછી જે વેરીફાઈનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. સૌપ્રથમ જે છે એ બે ચેકબોક્સ આવશે, એની અંદર જે છે એ ક્લિક કરવાનું, એના પછી નેક્સ્ટ કરવાનું. નેક્સ્ટ કરશો તો તમારો મોબાઈલ નંબર નાખવાનો, પછી જે આ ગેટ ઓટીપી છે એના પર ક્લિક કરવાનું, ઓટીપી આવે એ નાખવાનો, જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એવું ને એવું નાખવાનું અને પછી જે વેરીફાઈ છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે. તમારા પહેલાં બંને સ્ટેપ જે છે એ પૂરા થઈ ગયા છે, ગાઈડલાઇન અને રજિસ્ટર મોબાઈલ નંબર. હવે તમારો જે છે એ ઈ કેવાયસીનો ઓપ્શન જે છે એ ખુલી જશે. એની અંદર I have આધાર છે એના પર જે છે એ ટીક કરેલું જશે, તમારે એના પર ટીક રાખવાનું છે અને પછી અહીંયા તમારો આધાર કાર્ડ નંબર જે છે એ નાખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર અહીંયા નાખી અને પછી ગેટ ઓટીપી પર ક્લિક કરવાનો છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો તમારો જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક થયેલો હશે, મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક થયેલો હશે એના પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ અહીંયા નાખવાનો છે. તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક થયેલો હોવો ખૂબ જ જરૂરી છે, તો જ તમારે જે છે એ આ ઓટીપી આવશે અને સ્કોલરશીપનું ફોર્મ જે છે એ આગળ ભરી શકાશે. તો એના માટે તમારે જે છે એ આધાર કાર્ડ નંબર નાખી ગેટ ઓટીપી, તમારા જે છે એ જે નંબર પર આધાર કાર્ડ લિંક થયેલું હશે એ નંબર પર જ આ ઓટીપી આવશે. તો તમારે જે છે એ મોબાઈલ નંબરથી આ ઓટીપી જે છે એ લઈ લેવાનો છે અને પછી વેરીફાઈ પર ક્લિક કરી દેવાનો છે. આ રીતે જે છે તમે જોઈ શકો છો ઓટીપી આવશે અને પછી તમારે જે છે એ સિમ્પલી વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. આધાર કાર્ડ નંબર એ નાખે પછી ગેટ ઓટીપી પર ક્લિક કરી અને પછી જે છે એ વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર જે છે એ તમારે એક કન્સેન્ટ આપવાની હશે અને એના પર તમારે જે છે એ સિમ્પલી I agree પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો, તમારા સામે જે છે આ એક પોપઅપ ઓપન થઈ જશે અને એની અંદર તમારે જે છે એ I agree છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે I agree પર ક્લિક કરશો, આ મુજબનું જે છે એ તમારી ડિટેલ્સ જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર તમારું નામ આવી જશે, તમારો આધાર કાર્ડ નંબર, તમારી જેન્ડર, તમારી ડેટ ઓફ બર્થ, તમારું એડ્રેસ અને પછી એનપીસીઆઈ સક્સેસ આ રીતે લખેલું આવી જશે. Your bank account is seeded with Aadhaar on NPCI mapper. તો આ રીતે જે છે એ તમારું ગ્રીન ટીક થવું જોઈએ અને તમારો ફોટો પણ જે છે એ તમારા સામે આવી જશે. આટલું આવી જાય પછી તમારે જે છે એ સિમ્પલી આપોઆપ જે છે એ અહીંયા તમે સ્ક્રીન પર ગમે ત્યાં ટચ કરશો તો આ જે છે એ પોપઅપ જતું રહેશે. 4-5 સેકન્ડની અંદર આપોઆપ જે છે એ જતું રહે છે. એ જતું રહે પછી નીચે તમારે જે છે એ ઓપ્શન આવશે, ત્યાં તમારે જે છે એ તમારું માતાનું નામ, પિતાનું નામ અને તમારી ઈમેલ આઈડી જે છે એ તમારે અહીંયા નાખવાની રહેશે. શું સૌપ્રથમ માતાનું નામ નાખવાનું છે, પિતાનું નામ અને તમારી ઈમેલ આઈડી જે પણ હોય એ તમારે જે છે અહીંયા નાખવાની છે અને પછી જે આ ફિનિશનું બટન દેખાય છે તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે ફિનિશ પર ક્લિક કરશો, તમારા સામે જે છે એક રજિસ્ટર નંબર જે છે એ આવશે.
આ જે છે એ હજુ સુધી તમને OTR મળે નથી, પરંતુ તમને જે છે એક રજિસ્ટ્રેશન નંબર જે છે એ આપવામાં આવશે. તમારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમારી સ્ક્રીન ઉપર દેખાઈ જશે અને તમને મેસેજની અંદર પણ એક રજિસ્ટ્રેશન નંબર જે છે એ મોકલી આપવામાં આવશે. તો તમારે સિમ્પલી જે છે એ આ રજિસ્ટ્રેશન નંબર છે એ અહીંયાથી કોપી કરી લેવાનો છે અને કોઈ એક સારી જગ્યાએ જે છે એ નોંધી લેવાનો છે. તો આ રીતે જે છે એ તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળશે. તમને એકવાર તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જાય તો તમારે જે છે એ પ્લે સ્ટોરમાં જવાનું છે અને એક આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, NSP OTR. આ એપ્લિકેશન જે છે એ તમારે પ્લે સ્ટોરમાં જઈ અને જે છે એ ડાઉનલોડ કરી લેવાની છે NSP OTR. અને બીજી એક તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, એનું નામ છે આધાર ફેસ RD. આ બંને એપ્લિકેશન જે છે એ તમારે પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરવી પડશે. સૌપ્રથમ NSP OTR અને બીજી જે છે એ આધાર ફેસ ID. તો જે છે એ તમારો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જાય પછી તમારે જે છે એ આ બંને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને સૌપ્રથમ તમારે જે NSP OTRની એપ્લિકેશન છે એને ઓપન કરવાની છે. જેવી તમે જે છે એ NSP OTRની જે છે એ એપ્લિકેશન ઓપન કરશો, તમારા સામે જે છે એ આ મુજબનું ઇન્ટરફેસ ખુલી જશે, જેની અંદર જે છે એ "To complete eKYC, please login with your temporary reference number." ત્યાં જે છે એ ઓપ્શન સિલેક્ટ કરવાના આવશે અને તમે જે છે એ રેફરન્સ નંબરથી લોગિન કરવાનો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરશો. પછી તમારે જે છે એ તમારો જે રેફરન્સ નંબર ત્યાં તમે NSPની વેબસાઇટ પરથી લીધો હતો તો એ અહીંયા નાખવાનો છે અને પછી સેન્ડ OTP છે એના પર ક્લિક કરવાનો છે. તો તમારા મોબાઈલ નંબર પર એક OTP આવશે અને એ OTP તમારે અહીંયા નાખી અને જે છે એ સિમ્પલી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનો છે. જેવું તમે નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબનું જે છે એ તમારા મોબાઈલ નંબર પર OTP આવશે. એ OTP નાખીને તમે જેવું નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબની તમારી તમામ વિગતો જે છે એ તમારા સામે આવી જશે. તમારું નામ, તમારો રેફરન્સ નંબર તમે જે નાખ્યો તો એ આવશે, તમારી ડેટ ઓફ બર્થ અને જે તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આવી જશે. પછી તમારે જે છે એ simply "Proceed for face authentication" એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, આ જે છે એ આ મુજબનું પોપઅપ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમારે તમામ ડિટેલ્સ વાંચી લેવાની છે અને તમામ ડિટેલ્સ વાંચી લીધા પછી I agree પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે I agree પર ક્લિક કરશો, આ એપ્લિકેશન જે છે એ આ મુજબનું જે છે એ ફેસ લેશે અને પછી તમારે જે છે એ પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. અહીંયા ટિક કરી અને તમારે જે છે એ પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. જેવું તમે પ્રોસીડ પર ક્લિક કરશો, આ જે છે એ જે બીજી આપણે એપ ડાઉનલોડ કરી હતી આધાર ફેસ RD વાળી, એ એપ ઓપન થશે અને એની અંદર તમારે જે છે એક ફોટો લેવાનો હોય છે. આપણે જ્યારે રેશન કાર્ડનું eKYC કરાવ્યું હતું ત્યારે જે છે એ જે પ્રમાણે જે છે એ ફોટો પાડ્યો હતો, એ જ રીતે જે છે અહીંયા પણ આપણે જે છે એ ફોટો પડાવી લેવાનો છે. ફોટાની ચારે બાજુ જે છે એ ગ્રીન કલર થઈ જાય તો તમારે જે છે એ આંખો પટપટાવવાની છે, એનાથી તમારો જે છે એ ફોટો પડી જશે. તો આ રીતે જે છે એ તમારું જે છે એ પ્રોસેસ થઈ જશે અને જે પ્રમાણે તમારો જે છે એ ફોટો સક્સેસફુલી કેપ્ચર થઈ જશે, તમારો જે છે એ OTR number તમારી સ્ક્રીન પર આવી જશે. અને આ જે છે એ હવે જે છે એ ફાઇનલી OTR number જે છે એ તમને આવી ગયો છે અને આ OTR number જે છે એ તમારે કોપી કરી લેવાનો છે અને આ OTR number જે છે એ તમારે digital gujarat scholarship પર તમે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ ભરી રહ્યા છો, તમારે ત્યાં જઈ અને જે છે એ પેસ્ટ કરી દેવાનો છે. તો આ રીતે તમે તમારો OTR number જે છે એ મેળવી શકો છો. OTR number જે છે એ તમને તમારા SMS દ્વારા પણ જે છે એ મોકલી આપવામાં આવશે. અને જે વિદ્યાર્થીઓને એનએસપી પર ફોર્મ ભરવું હોય એમના માટે પણ જે છે એ આ ઓટીઆરની જરૂર પડે છે. એમનો તો OTR number અને પાસવર્ડ જે છે એ બંને તમને જે છે એ SMS દ્વારા જે છે એ મોકલી આપવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે તમે OTR number જે છે એ કેવી રીતે મેળવી શકો છો. આશા રાખું છું આખો વિડીયો જે છે એ તમને ચોક્કસથી સમજાઈ ગયો હશે. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ રહી ગયો હોય તો તમે નીચે કોમેન્ટ કરીને પૂછી શકો છો, હું ચોક્કસથી એનો જવાબ આપીશ. અને આખું ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો જે છે એ આવતીકાલે મૂકવામાં આવશે, તો તમે જે છે એ ચેનલ પરથી એ વિડીયો ચોક્કસથી જોઈ લેજો. Thank you, thank you so much for watching.